બનાસકાંઠાના લાખણી ખાતે પ્રિયંકા ગાંધીએ વિશાળ જનસભા સંબોધી. બનાસકાંઠા જિલ્લાની લોકસભા બેઠક માટે કોંગ્રેસ મહાસચિવ શ્રીમતી પ્રિયંકા ગાંધીની ચૂંટણી પ્રચાર સભા બનાસકાંઠાના લાખણી ખાતે યોજાઈ, જેમાં વિશાળ સંખ્યામાં બનાસકાંઠા જિલ્લાભરમાંથી જનમેદની ઉમટી પડી હતી. મોટી સંખ્યામાં લોકો આવતા મંડપ પણ નાનો પડ્યો હતો. ગેનીબેન ઠાકોરના સમર્થનમાં ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ, પૂર્વ પ્રદેશ પ્રમુખ જગદીપ જગદીશભાઈ ઠાકોર, પૂર્વ ધારાસભ્ય રઘુભાઈ દેસાઈ, પૂર્વ ધારાસભ્ય નાથાભાઈ પટેલ, આગેવાનો, વિવિધ મોરચાના હોદ્દેદારો, જિલ્લાભરમાંથી કોંગ્રેસના તમામ કાર્યકરો ભારે સંખ્યામાં ઉમટી પડ્યા હતા અને પ્રિયંકા ગાંધીને જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શ્રી ભગવાન ધરણીધરની તસવીર આપીને સ્વાગત કરાયું હતું. પ્રિયંકા ગાંધીએ ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા. લોકસભા ચૂંટણીના ત્રીજા તબક્કામાં સાતમી મેના રોજ ગુજરાતમાં મતદાન થવાનું છે, જેને પગલે કોંગ્રેસ અને ભાજપના નેતાઓ ઠેર ઠેર પ્રચાર કરી રહ્યા છે. ઉમેદવારોને જીતાડવા માટે સ્ટાર પ્રચારકો સભાઓ ગજવી રહ્યા છે અને આજે પ્રિયંકા ગાંધી ફરી એકવાર ગુજરાતમાં પ્રચાર કરવા આવ્યા અને બનાસકાંઠા અને પાટણ લોકસભા બેઠક પર લાખણીમાં પ્રિયંકા ગાંધીએ જાહેર સભા સંબોધી હતી. આ તકે તેમણે વડાપ્રધાન મોદી અને ભાજપ સરકાર પર આકરા પ્રહારો કર્યા હતા.
लेकिन आशा है कि जिस दिन आप वोट डालने जाएंगे, कहाँ है मेरी बहन, आइए, बनास की बहन। मुझे सबसे ज्यादा खुशी तब होती है जब मैं अपनी बहन के प्रचार में आती हूँ।